નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સુપ્રભાત, જય ગુરુદેવ. NEW SHRADHDHA VIDYALAYA LIMBDI આપનું હાર્દિક સ્વાગત કરે છે. લાસ્ટ ટાઈમ આપણે એકદમ સહેલી સૃષ્ટિ એટલે કે વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિનો અભ્યાસ કરેલો. વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિના મુખ્ય જે તફાવત છે તેને આપણે થોડું રિમાઇન્ડ કરી લઈએ અને પછી આજનો ટોપિક છે તે ખૂબ સરળ છે. એક મિનિટ આપ જોડાયેલા રહેશો, હું થોડું સેટિંગ ફેરવી લઉં છું. તો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ ટાઈમ જ્યારે આપણે મળેલા ત્યારે વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિની આપણે ચર્ચા કરેલી. વનસ્પતિ સૃષ્ટિ છે તે સેલ્યુલોઝની બનેલી કોષ દિવાલ ધરાવે છે, જ્યારે પ્રાણી સૃષ્ટિમાં કોષ દિવાલનો સંપૂર્ણ અભાવ હોય છે. તેઓ રંજક દ્રવ્યો ધરાવે છે કે જેનાથી જેને કહી શકાય કે તેઓ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે અને પોતાનો ખોરાક પણ પોતાની જાતે બનાવી શકે છે. તો આજે વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ જે કરવાનો છે તે મુદ્દો તેને રિલેટેડ છે, કારણ કે આપણને ખ્યાલ છે કે હાલમાં જે મહામારી ફેલાઈ છે કોરોના વાયરસ, તો એનો સંલગ્ન અભ્યાસ છે. આપણે જ્યાં સુધી વાયરસની પ્રકૃતિ ન જાણી શકીએ ત્યાં સુધી આપણે કોઈ રોગચાળો છે, કોઈ મહામારી છે જે વાયરસથી ફેલાય છે તેના વિશે સંપૂર્ણ જાણી શકતા નથી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોયું હતું હલનચલન છે, પ્રચલન છે, વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ બંનેનો આપણે ગહન અભ્યાસ કરેલો. એકદમ સહેલી બંને સૃષ્ટિ હતી. આજે આપણે જે અભ્યાસ કરવાનો છે તે છે વાયરસ. મોસ્ટ આઈએમપી ટૂંકનોંધ છે અને ખાસ પૂછાય છે, તો તમે તૈયાર કરશો અને ખૂબ મજા આવે એવો ટોપિક છે. સૌથી પહેલાં કે જે વાયરસ છે ને કોરોના વાયરસને હું જોડતી થોડી તમને માહિતી આપું, એ ખાસ ધ્યાનથી સાંભળશો. સૌથી પહેલી વસ્તુ કે સૌથી પહેલો મુદ્દો એ કહી શકાય કે બેક્ટેરિયા છે વિદ્યાર્થી મિત્રો, એ આપણે જોયું કે એ સર્વવ્યાપી સૃષ્ટિ, આપણે એમનો અભ્યાસ કર્યો તો એ સર્વવ્યાપી છે. એવી જ રીતે વાયરસ છે એને આપણે સજીવ નથી કહી શકતા કે નિર્જીવ પણ નથી કહી શકતા. વાયરસ સજીવ અને નિર્જીવને જોડતી કડી છે. આ ખાસ યાદ રાખજો કે જ્યારે વાયરસ છે, માની લો કે કોરોના વાયરસ છે, કોઈ છીંક ખાય છે અથવા તો ઉધરસ ખાય છે, ત્યારે તે હવા હવામાં જેના ડ્રોપલેટ્સ હોય છે, એટલે કે આપના સૂક્ષ્મ બિંદુકો હોય છે થૂંક અથવા તો શ્લેષ્મના, તો તેની ઉપર કોરોના વાયરસ છે તે હવામાં હોય છે ત્યારે નિર્જીવ હોય છે.
પણ જ્યારે તે કોઈ સજીવના શ્વાસની અંદર, કોઈ માણસના શ્વાસની શ્વાસ મારફતે ગળા કે ફેફસા સુધી પહોંચે છે ત્યારે તે ફરીથી સજીવ થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એવું પ્રશ્ન થતો હોય કે તો સર એ સજીવનું એક જેને કહેવાય એક ગુણ છે, ગુણધર્મ છે કે દરેક સજીવ પ્રજનન કરી શકતા હોય, તો વાયરસ એ આપણે એમાં સ્વયંજનિત થાય છે. યાદ રાખજો કે જ્યારે મને ચેપ લાગે છે ત્યારે અલ્પ માત્રામાં કોઈ વાયરસ એકદમ થોડી સંખ્યામાં હોય છે, મારા ગળાના ભાગે કે મુખ દ્વારા એ પહોંચે છે, ત્યારે તે આપણા કોષની સાથે ભળી જાય છે, એ કોષનું કલ્ચર અપનાવે છે અને આપણા કોષો આપણા શરીરમાં જ્યારે કોષ વિભાજન થાય છે અને નવા કોષો ઉમેરાતા જાય છે, તો જેવી રીતે નવા કોષો નિર્માણ પામે છે એવી રીતે આપણું જ શરીર છે તે નવા કોરોના વાયરસ છે એ નિર્માણ કરશે, નવા કોરોના વાયરસ બનાવશે. તો વિદ્યાર્થી મિત્રો, સમજી લો કે જે આપણું શરીર છે એ આપણા કોષો નિર્માણ કરે છે, એની જગ્યાએ આપણું શરીર છે તે વાયરસની જેમ કે એક ફેક્ટરી બની જાય છે. તો આ કારણસર આપણામાં વાયરસની માત્રા ધીમે ધીમે વધતી જાય છે. હવે એક જે સૌથી ચેપીમાં ચેપી દુનિયાનો રોગ છે તેની વાત કરીએ કે એક શરદી આપણને થાય છે તો એ ઇન્ફ્લુએન્ઝા વાયરસ છે આપણને અસર કરે છે. પછી આપણે શરદીની અલગ અલગ દવા લઈએ છીએ, પણ મોટા ભાગે શરદી છે એ એમ કે એની કોઈ ચોક્કસ દવા નથી, ત્રણથી પાંચ દિવસ થાય એટલે આપો આપોઆપ આપણું શરીરનું જે પ્રતિરક્ષા તંત્ર છે, જેને આપણે રોગ પ્રતિકારક શક્તિ કહીએ છીએ, એ એક્ટિવ બને છે અને આપણને ધીમે ધીમે વાયરસનો ચેપ ઓછો થાય છે. બીજું કે આ વાયરસ છે તો એની દવા શું હોઈ શકે? વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, ઘણા નુસ્ખા આવે છે આ કોરોના સમયમાં કે આમ કરી શકાય, તેમ કરી શકાય, પેલું કરી શકાય, મોઢેથી દવા લઈ શકાય, નાકેથી નાસ લઈ શકાય. આ બધા જ જે નુસ્ખા છે એ કામ ચલાવ છે. પરફેક્ટ નુસ્ખો જે છે એ શું હોઈ શકે એ તમને જણાવી દઉં કે વાયરસ છે એને આપણે મારી શકીએ છીએ એક જ રીતે કે એનું બહારનું જે આવરણ છે જેને આપણે કેપ્સિડ કહીએ છીએ. હા વિદ્યાર્થી મિત્રો, આપણામાં જે જનીનિક માહિતી હોય છે તે ડીએનએમાં આવેલી હોય છે. તમે જોઈએ છે બેવડી કુંતલમય રચના, સ્ત્રીના જે ચોટલો લીધેલો હોય છે એવી રીતે એકબીજા સાથે બે સ્ટ્રેન્ડ હોય છે, બે શૃંખલા છે અમળાઈને આવેલી હોય છે. પણ વાયરસમાં ડીએનએ અથવા તો આરએનએ, ડીએનએનું પૂરું નામ તમે જાણતા હશો ડીઓક્સી રાઇબોન્યુક્લિક એસિડ, અને એવું જ બીજું જનીન દ્રવ્ય છે રિબોન્યુક્લિક એસિડ એટલે ખાલી આરએનએ. તો વાયરસનું વિચાર વિદ્યાર્થી મિત્રો, વિચાર પ્રેરક બાબત એ છે કે એ કાં તો ડીએનએ ધરાવતું હશે કાં તો આરએનએ ધરાવતું હશે. કોઈ વાયરસ ડીએનએ અને આરએનએ બંને સાથે ધરાવતા ન હોઈ શકે.
એટલે સૌથી પહેલો મુદ્દો કે શા માટે વાયરસની દવા શોધાઈ નથી, તેનું આ સૌથી પહેલું કારણ કે એ ડીએનએ ધરાવે છે અથવા તો આરએનએ ધરાવે છે. શું ધરાવે છે તેનો આધાર આપણે એ દવા ઉપર રહેલો છે. એમ કે બેક્ટેરિયાથી આપણને તાવ આવેલો હોય કે ઇન્ફેક્શન લાગેલું હોય તો એન્ટીબેક્ટેરિયલ આપે એટલે આપણને સારું થઈ જાય છે. પણ વાયરસથી જ્યારે આપણે સંક્રમિત થઈએ છીએ ત્યારે આપણે જલ્દી સાજા કેમ નથી થઈ શકતા? તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે વાયરસ જે છે એનું જ્યાં સુધી આવરણનું સંપૂર્ણ, આપણે કોરોના વાયરસનું તમે ચિત્ર જોયું હશે કે એની બહાર છે એ નાના નાના જેને આપણે પક્ષમો કહીએ છીએ, એ પક્ષમો જેવી રચના છે કે એ એ કોષની અંદર એ ખૂપાવે છે અને એમ કે જે કોષ વિભાજન થાય છે તેમાં થઈ શકે. હવે વાત કરું કે એનો નિકાલ શું છે, એનો તોડ શું હોઈ શકે, કે જ્યારે વાયરસના કેપ્સિડનો અભ્યાસ થઈ જાય અને એ કેપ્સિડનું વિઘટન કરી શકે એવું રસાયણ બનાવવામાં આવે, એટલે કે રસી બનાવવામાં આવે, એ જ આ વાયરસનો કાયમી ઉકેલ છે. યાદ રાખજો, વાયરસથી કે કોરોનાની કોઈ દવા નથી, દવા માત્ર એ છે કે રસી હોઈ શકે. જેવી રીતે હા કે સર આ આ રોગ સાથે આપણે જીવવાનું બની શકે. અત્યાર સુધીમાં ઘણા હજારો વાયરસ છે, પણ આપણે વાયરસ પર વિજય બે જ રોગમાં મેળવી શક્યા છીએ. એક છે કે જેને આપણે દેશવટો આપી દીધો હોય. બે જ પ્રકારના વાયરસની રસીમાં આપણને સો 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 ટકા સંપૂર્ણ સફળતા મળી છે. એ છે પોલિયો અને બીજો છે શીતળા. આ બે રોગની રસી છે તે સંપૂર્ણપણે શોધાઈ છે અને કારગત છે. બાકી કોઈ રસી એમ કે આપણે વાયરસ ઉપર વિજય મેળવી શક્યા નથી. આશા રાખીએ કે કોરોના આમાં ત્રીજું નામ હોય અને આપણે પણ એની રસી શોધી શકીએ વહેલામાં વહેલી તકે. પ્રયત્નો ચાલુ છે. હા, રસી શોધાય છે પછી એનો ટ્રાયલનો તબક્કો હોય છે, કમસે કમ ત્રણ મહિના સુધી એ ટ્રાયલનો અભ્યાસ કરવામાં આવે છે. એટલે કોઈ પણ રસી જો શોધાઈ જાય તો પણ આપણે ઓછામાં ઓછા છ મહિના સુધીની રાહ જોવી પડતી હોય છે. તો આથી વાયરસ વિશેની સામાન્ય વાત. હવે આપણે વાયરસના જે પ્રશ્ન છે તેની વાત કરીએ. સૌથી પહેલું છે વાયરસ એક કોષીય કોષ રચ એક કોષીય સજીવો છે, કોષ રચના ધરાવતા નથી. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે એક કોષીય છે પણ એની કોઈ ચોક્કસ કોષ રચના નથી. જેની નીચે અંડરલાઇન થાય એના આધારિત ટૂંકા પ્રશ્ન તમારી જાતે બનાવતા જશો. તેઓ જીવંત કોષની બહાર નિષ્ક્રિય સ્ફટિકમય રચના ધરાવે છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે કોરોનાના સંદર્ભમાં કહીએ કે ક્રિસ્ટલ ફોર્મમાં હોય છે. ક્રિસ્ટલ એટલે કે કોઈ ધાતુની સપાટી પર હોઈ શકે છે, કપડાં પર હોઈ શકે છે, દિવાલ ઉપર હોઈ શકે છે, પેન, રૂમાલ, માસ્ક, કોઈ પણ જગ્યાએ તે હોઈ શકે છે. પણ એ અવસ્થા છે એની નિર્જીવ અવસ્થા છે. જ્યારે કોઈ સજીવ દ્વારા તે ગળામાં ભાગે કે ફેફસાના ભાગે પહોંચે છે તેને તે ઇન્ફેક્શન લગાડી શકે છે. યજમાન કોષોમાં ચેપ લગાડે ત્યારે તેઓ યજમાન કોષના વ્યવસ્થા તંત્રનો ભાગ બની જાય છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે તે machinery of the host cell, કે જેને આપણે કહી શકીએ કે જે મહેમાન બનીને આવે છે અને યજમાનનું ઘર છે પોતાનું બનાવે છે. એટલે કે કોરોના વાયરસ છે શરૂઆતમાં મહેમાન બનીને અલ્પ માત્રામાં શરીરમાં જેને કહેવાય પ્રસરે છે અને પછી તે વ્યવસ્થા તંત્રનો ભાગ એટલે કે પોતાના હસ્તગત કરી લે છે. કોષની સંપૂર્ણ રચના અને એની જે દ્વિગુણન છે એનો તબક્કો છે એ ઝડપી હોય છે. તો અહીંયા વાયરસ જે કોરોના વાયરસ છે માત્ર એક પ્રકારનો નથી, દરેક વિશ્વમાં દરેક ખૂણામાં અલગ અલગ એની સ્ટ્રેન હતી. એલ સ્ટ્રેન અને એસ સ્ટ્રેન, આ બે સ્ટ્રેન હતી. એમાં જે ચીનમાં વુહાનમાં જે સ્ટ્રેન હતી એલ સ્ટ્રેન, એ જ આપણા અમદાવાદમાં એ સ્ટ્રેન મળેલી, વાયરસ મળેલા. એટલે આ વાયરસનો હાહાકાર જે છે એ વુહાન અને અમદાવાદમાં સૌથી વધારે રહેલો. તો એ બે ભયાનક સ્ટ્રેન હતી. આપમેળે જ સ્વયં જનનિત થાય છે. આ સૌથી અગત્યનો મુદ્દો છે કે તે સેલ્ફ રેપ્લિકેટેડ છે, એટલે કે પોતાની જાતે જ એની સંખ્યા છે એ વધતી જાય છે. એટલા માટે જ્યારે વાયરસનું સંક્રમણ ખૂબ વધારે થઈ છે પછી એને નાથવો, એને કંટ્રોલ કરવો ખૂબ જ દુર્લભ, લગભગ અશક્ય બની જાય છે. અહીંયા સૌથી અગત્યનો મુદ્દો આવે છે કે વાયરસ એ સજીવ અને નિર્જીવને જોડતી કડી સમાન છે. એ સજીવ પણ નથી અને નિર્જીવ પણ નથી. ટૂંકમાં કહી શકાય કે જ્યારે કોઈ તેને યજમાન મળે છે, વાયરસને જ્યારે કોઈ યજમાન મળે છે ત્યારે તે સજીવ બને છે ને યજમાન ન મળે ત્યાં સુધી તે નિર્જીવ છે. એટલા માટે વાયરસને સજીવ અને નિર્જીવને જોડતી કડી કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ ફાધર ઓફ કેમેસ્ટ્રી, કે જેને રસાયણના પિતા કહેવામાં આવે છે, લુઈ પાશ્ચર. આપણે શું કરીએ છીએ કે લુઈ પાશ્ચર દ્વારા વાયરસનો અર્થ એને વિષ શબ્દ એટલે કે ઝેર ઉપરથી એક એવું કીધેલું કે આ એક ચોક્કસ રસાયણ તરીકે આપવામાં આવ્યો હતો. આપને ખ્યાલ છે શીતળાની રસીની શોધ આ મહાન વૈજ્ઞાનિકે કરેલી અને શીતળાને નાથી દીધેલો. જ્યારે આપણે અહીંયા ભારતમાં શીતળાને માતા બનાવી દીધા અને દર શીતળા સાથે અમે મેળા કરવા લાગ્યા. વાસ્તવિક રીતે ને ધર્મ અલગ બાબત છે, પણ અંધશ્રદ્ધા એ વિજ્ઞાનથી વિપરીત છે. તો જ્યારે લુઈ પાશ્ચરે રસી શોધી અને શીતળાને નાથેલું, જ્યારે અંધશ્રદ્ધાળુઓએ તેને માતાજીનું સ્વરૂપ આપેલું.
બંને વૈજ્ઞાનિકોએ જે જે વ્યાખ્યા આપેલી છે વિદ્યાર્થી મિત્રો તે યાદ રાખવાનું છે. પાશ્ચરે એને ઝેરી રસાયણ કીધા છે. ત્યારબાદના વૈજ્ઞાનિક છે ડીજે ઇવાનોવ્સ્કી. ડીજે ઇવાનોવ્સ્કીએ કેટલાક સૂક્ષ્મજીવોને તમાકુમાં કિરમીર રોગ, અહીંયા ખાસ યાદ રાખજો કે તમાકુમાં કિરમીર રોગ માટે રોગકારક સજીવો તરીકે ઓળખ્યા. સૌથી પહેલાં આપને ખ્યાલ છે કે વાયરસ એ એવી બલાનું નામ છે કે જે વનસ્પતિઓને રોગ કરી શકે છે, પ્રાણીઓને કરી શકે છે, બેક્ટેરિયાને પણ આ રોગ કરી શકે છે. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે આ કોઈ પણને રોગ કરી શકે છે, વનસ્પતિ, પ્રાણી, બેક્ટેરિયા. અને એટલા સૂક્ષ્મ છે, એટલા સૂક્ષ્મ છે કે તેઓ બેક્ટેરિયાનું ગાળનારું જે ફિલ્ટર છે એ બેક્ટેરિયાને ગાળનારા ફિલ્ટરમાંથી પણ એ એમ કે એ ગરણીમાંથી પણ એ પસાર થઈ શકે છે, એટલા તેઓ સૂક્ષ્મ છે. કોરોનામાં માસ્ક કારગત છે કે નહીં તેના જવાબમાં આપણે કહી શકીએ કે કોરોના વાયરસની જે સાઇઝ છે તે મોટી સાઇઝ છે અન્ય વાયરસ કરતાં, એટલે કે ચારસોથી પાંચસો એ માઇક્રોનની વચ્ચેનો છે, તો એ આપણે સાદા માસ્કથી અટકાવી શકીએ છીએ. એટલા માટે માસ્કનો ઉપયોગ વધારે કારગત કહેવામાં આવે છે. ત્યારબાદ એના ડીજે ઇવાનોવ્સ્કી તમાકુ, ઓકે, એના લક્ષણો કહેવાના છે. અહીંયા જે મેં વાત કરી કે તેઓ બેક્ટેરિયા પ્રૂફ ફિલ્ટરમાંથી પણ પસાર થઈ શકે છે. આપણે ઘણી પાણીના આરો કે હોય છે એમાં લખેલું હોય છે કે આ બેક્ટેરિયાને ફિલ્ટર કરી શકે છે. એના મેમ્બ્રેન જે હોય છે, મેમ્બ્રેન મીન્સ કે એની જે એમ કે આપણે સાદી ભાષામાં પાણી ગાળવાનું જે ગયણું કહીએ છીએ, એવા તમે જોયું હશે કે રોલનો એક નળાકાર હોય છે, એક સિલિન્ડર હોય છે, એ ફિલ્ટરમાં નાખતા હોય છે, તો એ બેક્ટેરિયાને ફિલ્ટર કરી શકે છે, તેમાંથી પણ પસાર થઈ શકે છે, એટલે આ સૂક્ષ્મ છે. બીજું, બેક્ટેરિયાનો જો સો સો ટકા સર્વનાશ કરતું હોય તો એ છે અલ્ટ્રાવાયોલેટ રેઝ, એટલે કે યુવી લાઇટ છે, એમાં બેક્ટેરિયા નાશ પામે છે. તેઓ અતિ સૂક્ષ્મ છે. એમ ડબલ્યુ બે જેનેરિક, આ વૈજ્ઞાનિકે કીધેલું કે તમાકુમાં રોગગ્રસ્ત છોડનું નિષ્કર્ષણ કરી તમાકુના છોડને ચેપ લગાડે તેવા રસાયણને ચેપકારક જીવંત રસાયણ કહેવામાં આવે છે. ડબલ્યુ એમ સ્ટેનલીએ ઓગણીસો પાંત્રીસમાં દર્શાવ્યું કે વાયરસ સ્ફટિકમય, આ ખાસ આ વૈજ્ઞાનિકનું પ્રદાન યાદ રાખજો, કારણ કે તે સો સો ટકા સાચું છે ને હજી માનવામાં આવે છે કે તે ક્રિસ્ટલ ફોર્મમાં, આપણે કીધું કે કોરોના વાયરસ છે ધાતુની સપાટી ઉપર સૌથી વધારે લાંબો સમય જીવન જીવી શકતું હોય છે, કપડાં પર રહી શકે છે, દિવાલો પર રહી શકે છે. ઓકે, તો અને તે સ્ફટિકો મુખ્યત્વે પ્રોટીનના બનેલા હોય છે, એટલે આપણે સ્ટેનલીનું કાર્ય યાદ રાખવાનું છે કે એને પ્રોટીન ક્રિસ્ટલ તરીકે કીધેલું છે કે વાયરસ જીવન ગુજારતા હોય છે.
વાયરસ એક ચોક્કસ યજમાન કોષની બહાર નિષ્ક્રિય હોય છે, જેની આપણે વાત કરી કે જ્યાં સુધી એને યજમાન કોષ ન મળે ત્યાં સુધી તે નિષ્ક્રિય છે, એટલે કે નિર્જીવ છે. જ્યારે યજમાન મળે છે ત્યારે તે ફરીથી સજીવ થાય છે અને મબલક સંખ્યામાં કોષ વિભાજન કરી અને કોષ વિભાજન જે વ્યવસ્થા તંત્ર છે તે પોતાના હસ્તગત કરી લે છે, એને પોતાનું ગુલામ બનાવી દે છે. જે આપણું શરીર જે નવા કોષો ઉત્પન્ન કરતું હોય છે તેની જગ્યાએ આપણું જ શરીર છે તે વાયરસ ઉત્પન્ન કરતું થઈ જાય છે. વાયરસ અવિ અવિકલ્પી પરોપજીવી છે. એની પાસે એની ખુદની પાસે બીજો કોઈ વિકલ્પ નથી પોષણ માટેનો. એ માત્ર સજીવ શરીર પર જ પોતાનું જીવન જીવે છે, એટલે કે એને ઓબ્લિગેટ પેરેસાઇટ કહેવામાં આવે છે. રચના વાયરસ જેની આપણે વાત કરી, જનીન દ્રવ્યની આપણે વાત કરવાની છે. વાયરસમાં જનીન દ્રવ્ય ડીએનએ અને આરએનએ સાથે હોતા નથી, કાં તો ડીએનએ અથવા તો આરએનએ હોય છે. વાયરસમાં જનીન દ્રવ્ય તરીકે ન્યુક્લિક એસિડ વત્તા પ્રોટીન, ખાસ અગત્યનો શબ્દ છે. વાયરસમાં એક માર્ક્સમાં આજે અંડરલાઇન કરેલી છે, પ્રશ્નો તમે ખાસ લખજો, બનાવજો જાતે અને લખજો. અને આ જે ન્યુક્લિયોપ્રોટીન છે એ ચેપી છે. વનસ્પતિઓને ચેપ લગાડે તેવા વાયરસ એકલ શૃંખલા આરએનએ, એક માર્ક્સનો ખાસ પ્રશ્ન લખજો કે વનસ્પતિને ચેપ લગાવતા હોય તેવા વાયરસની શૃંખલા કેવી હોય છે? તો એ એકલ શૃંખલા હોય છે. એકલ શૃંખલા ખાસ યાદ રાખજો. આપણામાં નીચે જગ્યા નથી, હું દોરી શકું. જો વિદ્યાર્થી મિત્રો, એક તમને સમજાવું કે કેવી એની રચના હોય છે. આવી રીતે એને દોરી શકાય છે. બીજી જે સ્ટ્રેન્ડ છે એવી જ રીતે બેવડી કુંતલમય રચના હોય છે. ઓકે, આવી આવી એની રચના હોય છે. પણ જે વનસ્પતિને રોગ કરી શકે એ એકલ સ્ટ્રેન્ડ હોય છે, આવી એકલ શૃંખલા હોય છે. બાકી ડીએનએમાં બેવડી કુંતલમય, આને કુંતલમય રચના કહેવાય, જેવી રીતે સ્ત્રીઓનો ચોટલો હોય છે એવી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ છે કે બેક્ટેરિયા વાયરસ કે બેક્ટેરિયોફેજ વાયરસ, બેક્ટેરિયાને ચેપ લગાડતા વાયરસ સામાન્ય રીતે બેવડી શૃંખલામય રચના ધરાવે છે. આ જે આપણે વાત કરી કે એટલા ખતરનાક છે કે કોઈ પણને ચેપ લગાડી શકે છે, ઇન્ફેક્શન કોઈ પણને લગાડી શકે છે. નીચે આપણે બેક્ટેરિયોફેજની જે રચના આપેલી છે તે આકૃતિ આપેલી છે. બેક્ટેરિયોફેજ વાયરસ, બેક્ટેરિયાને ચેપ લગાડતા વાયરસ સામાન્ય રીતે બેવડી શૃંખલામાં હોય છે. એટલે જો પ્રશ્ન એવી રીતે યાદ રાખવાનો છે કે એકલ શૃંખલાનું મહત્ત્વ અને ડબલ શૃંખલાનું કાર્ય, ડબલ શૃંખલાવાળા જે વાયરસ છે એનું કાર્ય અને એકલ શૃંખલાવાળાનું કાર્ય, તો એવી રીતે તમે લખજો. વાયરસના પ્રોટીન આવરણને કેપ્સિડ કહે છે. જ્યાં સુધી આપણે કેપ્સિડને નહીં તોડી શકીએ ત્યાં સુધી એ આપણે હા કે કેપ્સિડમાં શું છે, કાં તો આરએનએ હશે અને કાં તો ડીએનએ હશે. એટલે વાયરસ છે, માની લો કે આ તમને એવું થાય કે સર આ એડ્સનો રોગ તો ઘણા વર્ષોથી છે, આટલા વર્ષોમાં શા માટે આપણે એ વાયરસની રસી નથી શોધી શક્યા? તો એનો જવાબ તમને કહું કે જે એડ્સનો વાયરસ છે, એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ, એ વાયરસ છે તે પોતે બહુરૂપી છે કે જ્યારે તે એક વ્યક્તિના શરીરમાં છે તેમાંથી બીજા વ્યક્તિના શરીરમાં જાય છે ત્યારે તે પ્રોટીનનું પોતાનું જે આવરણ છે બહાર ન્યુક્લિયર પ્રોટીનનું, એ આવરણ બદલી નાખે છે, એની પ્રકૃતિ બદલાઈ જાય છે. પ્રકૃતિ બદલાઈ જાય છે એટલે એને મારવો, એમ કે એની રસી છે એ એ કઈ રીતે શોધી શકે? એની રસી છે એ શોધવી એટલા માટે શક્ય નથી કે જે જે કોઈ વ્યક્તિ, માની લો કે કોઈ વ્યક્તિ રામભાઈ છે, રામભાઈને એ એડ્સના પોઝિટિવ, એચઆઈવી પોઝિટિવ દર્દી છે, તેમાંથી લક્ષ્મણભાઈમાં જ્યારે એ ચેપ જશે કે સાવિત્રીબેનમાં એ ચેપ જશે, વોટેવર જે બેન હોય એ બેનમાં ચેપ જશે, એટલે રામભાઈમાં જે એનું કેપ્સિડનું આવરણ હતું, જે એની પ્રકૃતિ હતી, એ જ્યારે સાવિત્રીબાઈમાં જાય છે ત્યારે પ્રકૃતિ બદલાઈ જાય છે. એટલે વ્યક્તિએ વ્યક્તિ, એટલા માટે એડ્સના વાયરસને બહુરૂપી કહેવામાં આવ્યો છે. અને બહુરૂપી હોવાના કારણે તેની રસી શોધવી આજના દિવસ સુધી શક્ય નથી. ભવિષ્યમાં કંઈ વધારે ટેકનોલોજી સુધરે અને વાયરસ ઓળખાઈ જાય અને તેની રસી શોધાઈ જાય એવી આપણે આશા રાખીએ છીએ કે જેથી આ એક જીવલેણ રોગ છે સમાપ્ત થઈ શકે. કેપ્સિડ ન્યુક્લિક એસિડને સુરક્ષિત કરે છે. કેપ્સિડ એ કેપ્સોમિયર કહેવાતા નામના ઉપ એકમોનું બનેલું છે. એક શબ્દ અહીંયા તમારે યાદ રાખવાનો છે, આ છે કેપ્સોમિયર. કેપ્સોમિયર એ કુંતલમય, બહુસપાટીય અને ભૌમિતિક સ્વરૂપમાં ગોઠવાયેલું છે. વાયરસ સજીવના ઘણા ગુણ ધરાવે છે, જેમ કે પોતાના જેવા જ નવા સજીવ પોતાના જેવા નવા સજીવને સર્જવાનો ગુણ, પરંતુ વાયરસ કોષનું બંધારણ ધરાવતા નથી. તેઓ કોઈ ઉત્સેચક પણ ધરાવતા નથી. ખાસ યાદ રાખજો કે એની પાસે પોતાનો કોઈ ઉત્સેચક નથી. એ એવા જેને કહેવાય કે લૂંટારા છે, એવા જેને કહેવાય રોબર્સ છે કે કોઈ પણ કોષમાં એકવાર દાખલ થાય છે પછી જે કોષને પોતાનો બનાવી લે છે, કોષને પોતાનો ગુલામ બનાવી લે છે. આ એની ખાસિયત કે લાક્ષણિકતા છે. આમ વાયરસ એ સજ જીવનનો દરવાજો ઉભેલો માનવામાં આવે છે. શું આપણે કહી શકીએ કે વાયરસને કોષોના સ્તર કરતાં નીચલા સ્તરમાં, બરાબર છે. ત્યારબાદ વાત કરીએ કે વાયરસ એ જીવનના દરવાજો ઉભેલો માનવામાં આવે છે. વાયરસને હજી સુધી આપણે સંપૂર્ણ સજીવ નથી કહેતા, સંપૂર્ણ નિર્જીવ પણ નથી કહેતા, પણ એ સજીવ અને નિર્જીવને જોડતી એક ચોક્કસ કડી છે. હવે એના ઉદાહરણો આપવામાં આવેલા છે. દાખલા તરીકે શરદી. વિશ્વનો જો કોઈ ચેપીમાં ચેપી રોગ હોય તો એ <clears throat> શરદી છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપને ખ્યાલ આવ્યો છે કે આપણે સાદું માસ્ક છે એ કેટલું મોટું કારગત હોઈ શકે છે. એટલા માટે કે આ શિષ્ટાચારની રીત કહેવામાં આવેલી છે કે ઉધરસ કે છીંક ખાતી વખતે પોતાના મોં મોંની આગળ કે રૂમાલ રાખો. રૂમાલ ન રાખી શકાય તો કોણીથી નીચેનો જે ભાગ છે એ વાળી અને નાક કે મોઢા આગળ તમે રાખી શકો, જેનાથી એ હવામાં એ ડ્રોપલેટ્સ છૂટા ન પડે, એ ડ્રોપલેટ્સ છૂટા ન પડે અને એમ કે જે રોગ છે એ બીજા કોઈને સંક્રમિત ન કરે. એટલા માટે આપણે તમે જોયું હશે કે કોઈ રૂમમાં કે ફેમિલીમાં કોઈ એક વ્યક્તિને શરદી કે ઉધરસ થાય તો એ બીજા વ્યક્તિને તરત લાગે છે. હા, શરદીમાં એક ખાસ ધ્યાન રાખવા જેવું તો એ છે વારંવાર હાથ ધોવા. આપણે કહેવામાં આવે છે કે ઓછામાં ઓછા ચાલીસ સેકન્ડ સુધી એમ કે વ્યવસ્થિત જો હાથ ધોવામાં આવે તો વાયરસ નો નિકાલ થઈ જાય છે, તેઓ મૃત્યુ પામે છે. એડ્સનું અહીંયા ઉદાહરણ આપેલું છે. હા, common cold or flu, flu જેને આપણે શરદી કહીએ છીએ. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, શરદીમાં કોઈ દવા લેવી જોઈએ નહીં. હા, વધુ શરદી રહે, અત્યંત વધુ શરદી રહે તો આવશ્યકતા છે દવાની. સામાન્ય શરદી છે એ ત્રણથી પાંચ દિવસમાં મટવાની હોય છે, પણ તેની થોડી એ વખતે એ સમયે થોડી કાળજી રાખવી જોઈએ. અમુક લોકોની બાંધેલી હોય છે કે Vicks Action five hundred, super one કે એવી કોઈ પણ એમ કે સેલ્ફ મેડિકેશન. તો વિજ્ઞાનના વિદ્યાર્થી તરીકે તમને એક સલાહ આપું કે કોઈ દિવસ સેલ્ફ મેડિકેશન ન કરાય, એટલે કે જાતે મન ફાવે તેવી દવા ન લેવી જોઈએ, કારણ કે તે ઘણીવાર આપણને ઘાતક નીવડી શકે છે. ખૂબ વિક્સ એક્શન ફાઇવ હંડ્રેડની છે બધી ખૂબ જેને કહેવાય કે એ આપણા શરીરને નુકસાનકારક દવાઓ છે. હવેના બાળકો જે રસીકરણ પામેલા છે, અમારા સમયમાં એમ જ્યારે નાના હતા ત્યારે ખૂબ આ રોગ આવેલો, મમ્સ એટલે કે ગાલપચોળિયું, વાયરસથી થતો રોગ છે. કેટલાક રોગ છે, માની લો કે આ પેલી અખિયા મિલા કે એનું કોઈ નામ પણ નથી, આંખો આવી આપણે સાદી ભાષામાં કહીએ છીએ તો અખિયા મિલા કે આવે છે અને ત્રણ દિવસ રહે છે ને પછી પાછું મટી જાય છે. આપણે સામાન્ય ખ્યાલ છે વાયરસથી થાય છે. એવી જ રીતે ગાલપચોળું, શાળામાં નાના નાના બાળકો હોય, એકને ગાલપચોળું થાય એટલે પાછળ બીજાને, ત્રીજાને, ચોથાને ચાલુ ને ચાલુ રહેતું, કારણ કે વાયરસથી થતો રોગ હતો. તો મમ્સ છે. ત્યારબાદ શીતળા, જેને આપણે વિશ્વ દેશ એમ કે જે વિશ્વ વટો આપેલો છે, વિશ્વમાંથી નાબૂદ કરવાવાળા લુઈ પાશ્ચર ખૂબ મોટું એમને કાર્ય કરેલું. તો આપણે એને પૂજવાની જગ્યાએ એક માતાજી બનાવેલા છે. સ્મોલ પોક્સ કહેવામાં આવે છે અને ચિકન પોક્સ એટલે છબડા થાય છે, જે પણ વાયરસથી થાય છે. ત્યારબાદ છે વિસર્પિકા. ગુજરાતી શબ્દ કરતાં અંગ્રેજી શબ્દ વધુ સહેલો છે. હર્પીસ. હર્પીસમાં આપણે એક મોટા પાણી ભરેલા ફોડલા જેવું શરીર પર ઉપડે છે. એક ફોડલો ફૂટે છે, ખૂબ બળતરા થાય છે, પાછો બીજો થાય છે, ત્રીજો થાય છે, ખૂબ પીડાદાયક હોય છે. આ વાયરસથી થતો રોગ છે. શરદી સાથેનો ચેપી તાવ, ઘણાને શરદીની સાથે તાવ આવતો હોય છે, એને ઇન્ફ્લુએન્ઝા કહેવામાં આવે છે. જેવા રોગ છે એ વાયરસના કારણે થાય છે. ઘણા બધા રોગ છે એ વાયરસના કારણે થાય છે. ડૉક્ટર પાસે ઘણીવાર જઈએ તો ડૉક્ટર એવું કહે છે કે તમને વાયરલ ઇન્ફેક્શન છે. એ કયા વાયરસનું ઇન્ફેક્શન છે એ મોટા ભાગે નથી કહેતા, પણ આ ઇન્ફ્લુએન્ઝા કોમન છે. મનુષ્યમાં એડ્સ એટલે કે એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ, આખું નામ ખાસ યાદ રાખજો, તે વાયરસ દ્વારા ફેલાય છે. શા માટે એડ્સની રસી નથી શોધાઈ તેનું મેં તમને વૈજ્ઞાનિક કારણ હમણાં વર્ણવેલું છે, એ ખાસ ધ્યાન રાખજો. વનસ્પતિઓમાં મોઝેઇક વાયરસ ખાસ યાદ રાખજો. અને પર્ણવલન અને પર્ણકુંચન, એટલે કે પર્ણવલન એટલે એના પર્ણ છે એ આમ વળી જાય, કોકડું વળી જાય, એકદમ સંકોચાઈ જાય પર્ણકુંચનમાં. પાંડુ પર્ણ એટલે પર્ણો પીળા પડે ને ખરી જાય. શિરા સ્પષ્ટ અંદર આપને ખ્યાલ છે, એકદળી વનસ્પતિઓમાં સમાંતર શિરા વિન્યાસ હોય. શેરડી, જુવાર, બાજરી, મકાઈ એના પર્ણને તમે આમ ઊભું ચીરી શકો છો તો એની અંદર જે રેખાઓ આવેલી છે, નસો આવેલી છે, આ શિરા છે એ સ્પષ્ટ બની જાય છે. વામનતા એટલે કે પર્ણ પેલી વનસ્પતિ છે એ નાની ને નાની, ટૂંકી ને ટૂંકી રહેતી હોય છે અને કુંઠિત વૃદ્ધિ બને છે. એના સમયના અનુસાર જે વૃદ્ધિ થવી જોઈએ એ વૃદ્ધિ થતી નથી. કે કુંઠિત વૃદ્ધિ બને છે અને જેવા રોગના ચિહ્નો વાયરસના કારણે દર્શાવે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો આ આકૃતિ તમારે દોરવાની છે, કારણ કે સામાન્ય વિજ્ઞાન બાયોલોજીનો એક સામાન્ય નિયમ છે કે જે આકૃતિનું લેબલિંગ હોય, જે આકૃતિમાં નામ નિર્દેશન હોય, એ આકૃતિ આપણે ફરજિયાતપણે દોરવાની હોય છે. તો બેક્ટેરિયોફાઝની આકૃતિ આપણને આપેલી છે, કોઈ ચોક્કસ મહત્ત્વ વધારે ભણવામાં નથી આપેલું, પણ એક સામાન્ય આકૃતિ આપણને આપેલી છે. તો નેક્સ્ટ ટાઈમ આપણે વિરોઇડ્સ વાયરસ કરતાં પણ જે સૂક્ષ્મ છે તેની આપણે વાત કરવાની છે. ત્યાં સુધી તમે ખાસ તૈયારી કરતા રહેશો, કોરોનાથી બચતા રહેશો, કારણ કે હજી રસી શોધાઈ નથી.
વેસેલિન લગાવવાનો સમય આવી ગયો છે, પણ હજી વેક્સિન આવી નથી. તો કોરોનામાં ખાસ ધ્યાન રાખજો, પોતાની કાળજી રાખજો અને માસ્ક છે એને આપણે એક સંસ્કૃતિ બનાવવાની છે કે જેવી રીતે આપણે આપણું શરીર ઢાંકીએ છીએ એવી રીતે આપણે આપણું મોં પણ ઢાંકવું જોઈએ, કે જેનાથી આપણને પણ રોગ ન થઈ શકે અને આપણા કારણે બીજાને પણ રોગ ન થઈ શકે. તો આ એક શિષ્ટાચાર છે જેનો આપણે ભાગ બનવાનું છે. ત્યાં સુધી આવજો.